સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ખાતે આવેલ ઢાંકી પમ્પિંગ સ્ટેશન એશિયાનું સૌથી મોટું પમ્પિંગ સ્ટેશન છે. અહીંથી કેનાલ મારફતે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત અનેક જિલ્લાઓને પાણી પહોંચાડવામાં આવે છે. ત્યારે માળિયા, મોરબી અને હળવદ વિસ્તારના છેવાડાના ખેડૂતોને પીવાનું અને સિંચાઈનું પાણી કેનાલ મારફતે ન પહોંચતું હોવાને લઈને મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા દ્વારા ગઈકાલે વિડીયો VIRAL કરી સરકાર અને નર્મદા વિભાગને જાણ કરી હતી. જેને લઈને આજે લખતર ઢાંકી પમ્પિંગ સ્ટેશનની મુલાકાતે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, મોરબી જિલ્લા પંચાયતના સદસ્યો અને ખેડૂતો અને આગેવાનો પહોંચ્યા હતા. પમ્પિંગ સ્ટેશનની તપાસ હાથ ધરી હતી અને કેનાલમાં સફાઈના કારણે છેવાડાના ગામો અને ખેડૂતોને પાણી ન પહોંચતા હોવાની રજૂઆતોની અધિકારીઓને કરી હતી. આ કેનાલો તાત્કાલિક ધોરણે સફાઈ કરી છેવાડાના ખેડૂતો અને ગામોને પૂરતું પાણી મળી રહે તે માટે વ્યવસ્થા કરવા સૂચના આપી હતી. તેમજ અધિકારીઓ સાથે બેઠક યોજી તેઓને જે ગામના ખેડૂતો અને ગામના તળાવ ભર્યા છે, ખોટો પાણીનો વેડફાટ ન થાય તે માટે અધિકારીઓને સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. પાણી ચોરતા તત્વો સામે પોલીસ અને એસઆરપીને સાથે રાખી અધિકારીઓને કડક કાર્યવાહી અને ફરિયાદ કરવા પણ જણાવ્યું હતું. હળવદ તાલુકાના બ્રહ્માણી ડેમ 22 તારીખ સુધી ભરી દેવામાં આવે તેવી નર્મદા વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી. જો બ્રહ્માણી ડેમ ભરાય તો મોરબી અને માળિયાના ગામોને પાણી મળી રહે અને ધારાસભ્ય દ્વારા ખેડૂતો અને ગ્રામજનોને પણ પૂરતા પ્રમાણમાં પાણી વાપરી અને જરૂરી પાણી હોય તો જ વાપરવું અને ખોટો બગાડ ન કરવો તે માટે અપીલ કરી હતી.
આજે ઢાંકી આવી અને હું અમારા પ્રકાશભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકાના આગેવાનો સાથે મળી અને આ દેશના મુખ્યમંત્રી હતા ત્યારે આ પમ્પિંગ એશિયાનું મોટા મોટું પમ્પિંગ છે. અહીંયા પાણી આજે મુખ્યમંત્રીએ 9 તારીખે આપણને મંજૂરી આપી દીધી. પાણી પુષ્કળ અહીંયા આવે. અહીંથી જે પાણીનું જે વિભાજન થાય એ જોઈ અને વિભાજનમાં ક્યાં બગડે એના માટે અમે અહીંયા આવ્યા અને પાછળ છીએ અમે છેલ્લા વિસ્તારમાં છેલ્લે, એટલે ઉજાગરો અમને હોય 100%. પણ આપી અને અમારા ધારાસભ્ય ભાઈ શ્રી પીકે એને પણ અભિનંદન આપી, સાથે મળી અને ત્રણેય ધારાસભ્ય આજે 3 કેનાલ આવે એમાં બગાડ ન થાય એના માટેનું અધિકારીને સૂચના આપી છે. અને આ બગાડ કરવાથી મીઠાવાળાને પણ નુકસાન થાય છે, આગળ જમીનવાળાને પણ નુકસાન થાય છે અને સારી રીતે પાણી પહોંચી જશે એ પણ અમને ખાતરી છે. પણ એટલી તો જવાબદારી હોય જ છે ધારાસભ્ય તરીકે કે ટાઈમે ખેડૂતને એને પીવાનું પાણી ન મળતું હોય તો અમારે આવવું પડે, એ અમારો ધર્મ છે. અને આ રાજ્યના મુખ્યમંત્રી પોઝિટિવ રહી અને પાણીની મંજૂરી આપ્યા પછી સરકારે પાણી છૂટ આપી હોય પાણીની, અને પાણી વહીવટીના હિસાબે અધિકારીના હિસાબે જો ન પહોંચતું હોય તો એના માટે ધ્યાન રાખવા પણ અમારી જવાબદારી છે, અમારે આવવું પડે.
ખાસ કરીને જવાબદાર અધિકારીઓ છે જે જણાશે એની સામે કેવા કાર્યવાહીના પગલાં લેશે?
એ હવે અમે રિપોર્ટ કરશી જ્યાં જ્યાં છે બગડેલી છે કેનાલ ઉપર, અને એના ઉપર અધિકારી પગલાં લેશે.
ક્યાંક ને ક્યાંક પાણી વેચવામાં આવતું હોવાનું પણ આપના દ્વારા કહેવામાં આવ્યું છે, એના માટે શું આયોજન કર્યું, કેવા પગલાં લેવા?
અત્યારે અમુક જે એવા ગામ છે એમાં માનો કે અમુક માણસોએ અંદર પાઇપ નાખી દીધા હોય, 8-8 પાઇપ નાખ્યા હોય, પછી એ પાઇપ નાખ્યા પછી પાણી એ ઘણીવાર એનો વેપાર કરતા હોય, દરિયામાં જતું હોય, એવું પણ અમારા ધ્યાનમાં આવ્યું હતું. ગઈ લગભગ 15 દિવસ પહેલા અમે હું પ્રકાશભાઈ આવ્યા ત્યારે જે 4-4 પાઇપ નાખ્યા હોય 12-12 ઇંચના એવા નાખ્યા હોય, એને પણ અમે કઈ રીતે બંધ થાય અને બગાડ ન થાય એના પણ અમે પ્રયત્ન કરશું.
કેટલા દિવસોમાં પાણી મળી રહેશે આગળ?
પાણી 2 દિવસમાં માળિયા કેનાલમાં લગભગ કાલ મળી જશે. બ્રાહ્મણી વાળું 22 તારીખે છોડશી એટલે એ 2-3 દિવસમાં મળી જશે.
આ ક્યાંક ને ક્યાંક કેનાલો સફાઈ નથી થઈ, એના માટે જવાબદાર કોણ?
એ બધું હવે નવેસરથી કેનાલ સફાઈ કરવાનું કરશી. કેનાલ સફાઈ થાય તે ધ્યાન રાખશી, સાયફન સાફ થાય, ગેટ હમા થાય, એ 100% ભવિષ્યમાં કેનાલ ઉપર ન આવવું પડે અને ડાયરેક્ટ છેલ્લે પછવાડાના ખેડૂતને મળે અને પીવાનું મળે એના અમારા પ્રયત્ન છે.
નર્મદામાં ક્યાંક ને ક્યાંક અણઘડ વહીવટ ચાલતો હોય તેવું લાગી રહ્યું છે.
વહીવટમાં તો હવે અત્યારે પાણી છોડી નથી મળતું, એ થોડીક બેદરકારી તો કહેવાય.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.